નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29-5-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આજનો બજાર ભાવ કપાસનો રહ્યો છે 1351થી લઈને 1530 રૂપિયા. આવક નોંધાઈ છે 354 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3450થી લઈને 3950 રૂપિયા. આવક નોંધાઈ છે 2096 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1652 રૂપિયા. આવક નોંધાઈ છે 1578 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1195થી લઈને 1230 રૂપિયા. આવક નોંધાઈ છે 1895 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 470થી લઈને 538 રૂપિયા. આવક નોંધાઈ છે 1960 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1450થી લઈને 2085 રૂપિયા. આવક નોંધાઈ છે 16,431 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1540 રૂપિયા. આવક નોંધાઈ છે 230 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1051થી લઈને 1142 રૂપિયા. આવક નોંધાઈ છે 251 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1151થી લઈને 1333 રૂપિયા. આવક નોંધાઈ છે 336 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1101થી લઈને 1324 રૂપિયા. આવક નોંધાઈ છે 1440 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1086 રૂપિયા. આવક નોંધાઈ છે 185 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1035 રૂપિયા. આવક નોંધાઈ છે 180 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 680થી લઈને 901 રૂપિયો. આવક નોંધાઈ છે 240 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1170 રૂપિયા. આવક નોંધાઈ છે 1630 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 750થી લઈને 1580 રૂપિયા. આવક નોંધાઈ છે 545 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 29-5-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ જોવા માટે આ ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપની પાસે કોઈ ખેતીના અવનવા પ્રયોગો હોય અથવા વરસાદને લઈ ક્યાંય નુકસાન થયું હોય તો ડિસ્પ્લે પર અમારા નંબર છે તેમાં સંપર્ક કરી શકો છો. ગામના નામ સાથે વીડિયો પણ મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.